વોટ્સએપમાં નકલી આરટીઓ ઈ ચલણી એપીકે ફાઇલ મોકલી મોબાઈલ હેક કરી લાખોને છેતરપિંડી કરનાર જામતારા ગેંગના સાગરિતને સુરત સાહેબ સેલે પકડે પાડ્યો છે પોલીસ સૂત્રો પાસેથી મળતી વિગતો મુજબ ગત નવેમ્બર માસમાં યુવકને આરટીઓના નામે નકલી ઈ ચલણ મોકલી ફોન હેક કરી પાંચ પણ બે લાખ પડાવ્યા હતા જે અંગે સાયબર સ્લૂલમાં ફરિયાદ નોંધાઈ હતી તપાસમાં તાર ઝારખંડ સુધી લંબાયા હતા

ગુનો દાખલ કરી જવાબદાર જે ગુનેગારો છે તેમને પકડી પાડવા સૂચના આપવામાં આવેલ તે અંતર્ગત ગત વર્ષ બે હજાર પચીસની અંદર સુરત શહેરના એક નિવાસી સાથે જેને આપણે આરટીઓ એપીકે ચલણ ફાઇલ કહીએ છીએ એના મારફતે લગભગ પાંચ લાખ રૂપિયા જેટલી માતબર રકમનું ફ્રોડ થયેલું હતું તે સંદર્ભે ગત વર્ષમાં એફઆઈ નંબર પંચ્યાસી સાયબર ક્રાઇમ સેલ ખાતે નોંધવામાં આવી હતી અને એનું એનાલિસિસ કરતાં આ જે નાણાં છે એ મોટા ભાગે ક્રેડિટ કાર્ડના પેમેન્ટ કરવા માટે ફ્રો ફોસ્ટર્સે યુઝ કર્યા હતા એ આધારે અગાઉ એક આરોપી નિશીત નથવાણીની પણ ધરપકડ કરવામાં આવેલી હતી આજ ગુનાની અંદર વધુ તપાસ ચાલુ રાખી સાયબર ક્રાઇમ સેલની ટીમ પોલીસ ઇન્સ્પેક્ટર એસપી પઢેરિયા અને તેમની ટીમને જામતારા ખાતે વધુ તપાસ માટે મોકલી આપવામાં આવેલા હતા અને ત્યાંથી તેઓએ આરોપી ગૌતમ મંડલ ગૌતમ રાજેન્દ્ર મંડલની જામતારા ખાતેથી હાલ ધરપકડ કરી રેજ કરી સુરત ખાતે લાવેલ છે આરોપીના રિમાન્ડ મેળવી વધુ પૂછપરછ હાથ દ્વારા ધરવામાં આવેલ છે આ જે આરોપી છે તેનો રોલ જોઈએ તો આ ફરિયાદીના નાણાં જે આરટીઓની એપી કે ચલણની ફાઇલ છે એના દ્વારા ફરિયાદીના ફોન હેક કરીને એની અંદરથી એના બેંક એકાઉન્ટમાંથી લગભગ એક લાખ સુડતાલીસ હજાર જેટલી રકમનું ક્રેડિટ કાર્ડનું બિલ ભરવામાં આવેલ હતું તે નાણાં આ આરોપીએ ઉપાડીને અને પછી સીડીએમ મશીન દ્વારા પોતાના તથા પોતાના પરિવારજનોના એકાઉન્ટની અંદર મેળવીને આગળ અન્ય જે આરોપીઓ તેની સાથે છે તેઓને મોકલી આપવાનું કામ કરતો હતો અને આના માટે દસ થી વીસ ટકા જેટલી મોટી રકમ પણ આરોપી મેળવતો હતો અન્ય ગુનાઓમાં તેની કેટલી સામેલ કરી છે અને આ ઉપરાંત વિવિધ કયા પ્રકારની એમોથી નાગરિકોને ચેતરવામાં આવે છે તે અંગેના કેસ અંગે વધુ તપાસ સાયબર ક્રાઇમ સેલ દ્વારા હાલ કરવામાં આવી રહી છે

એ ક્રેડિટ કાર્ડ મારફતે ચૂકવાયેલા જે હોય એનું કેશ પેમેન્ટ મેળવીને અને પછી એને સાયબર ક્રાઇમ ની ટ્રેલ છે કરી શકીએ એના માટે ક્રેડિટ કાર્ડ મારફતે એ સ્વાઇપ કરાવી એ પૈસા લઈ અને પછી ભર્યાદીના એકાઉન્ટમાંથી એ પૈસાનું જે પેમેન્ટ થાય એ પૈસા કેશ મેળવી લેતો અને પછી એ કેશ પૈસા ફરી સિસ્ટમમાં નાખવા માટે સીડીએમ મશીનોનો ઉપયોગ કરતો હતો હોય શુપાધે દ્રષ્ટિકોણ ન્યૂઝ સુરત